નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. વલ્લભ વિદ્યાનગરની સરદાર પટેલ યુનિવર્સિટીમાં પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓ માટે બે દિવસીય ક્રિકેટ પસંદગી શિબિર યોજાઈ. રાજ્યભરના ચુમ્માલીસ દૃષ્ટિહીન ખેલાડીઓએ ભાગ લીધો. આણંદ જિલ્લાના વલ્લભ વિદ્યાનગરમાં સેતુ ટ્રસ્ટ અને બ્લાઇન્ડ ક્રિકેટ એસોસિએશન ગુજરાતના સંયુક્ત ઉપક્રમે પ્રજ્ઞાચક્ષુ ક્રિકેટ ખેલાડીઓ માટે દ્વિદિવસીય પસંદગી શિબિરનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. સરદાર પટેલ યુનિવર્સિટી એસપીયુના સહયોગથી તારીખ બે અને ત્રણ નવેમ્બર બે હજાર પચીસના રોજ યોજાયેલા કાર્યક્રમમાં રાજ્યભરમાંથી કુલ ચુમ્માલીસ જેટલા દૃષ્ટિહીન ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ શિબિરમાં ભાગ લેનાર ખેલાડીઓની પ્રતિભા અને કૌશલ્યનું નિરીક્ષણ કરીને આગામી ટુર્નામેન્ટ માટે ગુજરાતની ટીમની રચના કરવામાં આવશે. આ શિબિરનું મુખ્ય આયોજન ગુજરાતમાં દ્રષ્ટિહીન ક્રિકેટને પ્રોત્સાહન આપવા અને પ્રતિભાશાળી ખેલાડીઓને રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય સ્તરે તક પૂરી પાડવાના ઉદ્દેશ્યથી કરવામાં આવ્યું હતું. શિબિર દરમિયાન ખેલાડીઓની બેટિંગ, બોલિંગ, ફિલ્ડિંગ તેમજ ક્રિકેટની રમત માટે આવશ્યક અન્ય શારીરિક અને માનસિક ક્ષમતાઓનું બારીકાઈથી મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા ખેલકૂદ માટેનું મેદાન અને અન્ય સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી, જેના થકી ખેલાડીઓને તેમની ક્ષમતાઓ પ્રદર્શિત કરવા માટે એક શ્રેષ્ઠ મંચ મળ્યો હતો. આ પસંદગી પ્રક્રિયા દ્વારા દ્રષ્ટિહીન ખેલાડીઓમાં રમતગમત પ્રત્યેની ધગશ અને સ્પર્ધાત્મકતા વધારવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. શિબિરમાં ભાગ લેનાર ખેલાડીઓએ આયોજનને આવકાર્યું હતું અને તક આપવા બદલ આયોજક સંસ્થાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આયોજક સેતુ ટ્રસ્ટના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે આ શિબિર થકી ગુજરાતને ક્રિકેટ માટે અનેક નવા અને આશાસ્પદ પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓ મળશે, જેઓ રાજ્યનું નામ રોશન કરશે. આ શિબિર બાદ પસંદગી સમિતિ ટૂંક સમયમાં જ સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓના નામ જાહેર કરશે અને તેમને રાજ્યની ક્રિકેટ ટીમમાં સમાવવામાં આવશે. આ પ્રકારના આયોજનો દિવ્યાંગ ખેલાડીઓને મુખ્ય પ્રવાહના રમતગમત સાથે જોડવામાં અને તેમને સશક્ત બનાવવામાં એક મહત્વનું પગલું સાબિત થાય છે.